તો મિત્રો ફાઇનલી પાછો એક કેસલો નીકળી ગયો. જો કેમ છે મિત્રો, કઈ સેટિંગ આવે એમ નથી. તું મારો ફાધર is very ભાગિંગ, હું વેન વેન જાવિંગ. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અત્યારે સવારના સાડા સાડા છ વાગી ગયા છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અત્યારે મારા પપ્પા મારી વાટ જોઈશ, કેમ કે હું ને મારા બાપુજી જઈએ ખાડીમાં. મારી તમુ દીદી જો હજી હુતા છે, અડધું ગાદલું હેકેલી લીધું ને તો એ હજી હુતા છે. મારા મમ્મી અહીં બેઠી ગયા છે, કાજલબેન રોટલી બનાવે છે, અમારે વિકાસભાઈ નાસ્તો કરે છે, તેજલબેન ઓલી કરે મોઢું ધોવે છે, ને અમારે ભૂરીબેન આવું. તો મિત્રો મારી ભૂરીબેનનું નામ રિશિતા રાખ્યું છે, મિશિતા મિશિતા રાખ્યું છે. મ ને ટ એની રાશિ આવી હતી એટલા માટે મિશિતા રાખી દીધું. તો અત્યારે ફાઇનલી હવે અમારે ઓલું શું કહેવાય કંડારી ને બધું કમ્પ્લીટ કરી લીધું. હવે અમે આગળ નીકળી જાય ખાડીમાં. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે અમે જઈ રહ્યા છીએ હાલતા હાલતા ખાડીમાં. તો મિત્રો પેલો પડાવ આવી ગયો. આ નાની એવું એક પાણીનું ઓલું ભરેલ આવે, એ ટપી જાય અમે જો. તો મિત્રો ફાઇનલી અત્યારે અમે અંદર આવી ગયા થોડાક. મારી તો હાલત ખરાબ થઈ ગઈ, આમાં હલાતું નથી મારાથી. જો થોડાક પ્રોબ્લેમ. જો પેલા ભાઈ કંડારી માંડે છે. જો મિત્ર મેં એટલે શોભાઈ ગયા કંડારીમાં દેખાય થોડા થોડા. તો એવી રીતના અમે પણ પકડવાના છે આગળ. તો મિત્રો અત્યારે મારા બાપુજી મારાથી ઘણા બધા આગળ વહી ગયા. જો હું વાહન રહી ગયો, બોલો એટલી ઉંમરમાં મારાથી આગળ વહી ગયા. ઓલું કહેવતમાં નથી, બાપ બાપ હોતા હે ઓર બેટા બેટા. મારો ફાધર is very ભાગિંગ, હું વેન વેન જાવિંગ. બાપા તો મિત્રો અત્યારે આવ હા ભૂખ થઈ ગયા. ફાઇનલી એક કેસલાનું દર મેલ્યું છે અહીંયા, તો આગળ કેસલો કાઢીએ. પેલા હા ખાઈ લે, મારો બાપુજી પાણી પાણી પી લે, કેમ કે અહીંયા પી ગયા તો આવો હાલત ખરાબ થઈ ગઈ. મારા પગમાં તો પગનું બધું સોલાઈ ગયું ગજબનું. જો મિત્રો કેવી રીતના કેસલો કાઢે છે. બાપુની ઇધર બાસકા લેકે ખડા હે. અમે થોડાક મોડા થઈ ગયા, છ વાગે આવવાનો પ્લાન હતો, એને બદલે સાડા છ વાગી ગયા, સાડા છ વાગી ગયા. એટલે હવે આડી ખાડી પણ થોડીક વારમાં ભર થાય. જો મિત્રો ફાઇનલી એક કેસલો કાઢી લીધો છે, કંઈ ઘટે નહીં છે, નાની એવો થોડાક કેસ. તો મિત્રો અહીંયા ફાઇનલી જો એક કેસલી બેઠી છે, કાંઈ માથે ને માથે જ બેઠી. જો આગળ તમને અહીંયા હલાવીએ ને એટલે ઓલું કરીએ, જોજો જો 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 આ પાણીની બોટલ છે ને એની નીચે બેઠી છે. જો
હા, નાની નથી નીકળી છે.
તો મિત્રો ફાઇનલી પાછી એક કેસલી કાઢી લીધી. જો આ કેસલા ખાવાનો ફાયદો તો તમને કદાચ ખબર હોય તો, જે લોકોને તાવ આવતો હોય ને તાવ, એ લોકો એ માટે બહુ હેલ્ધી છે કેસલા. બધા તમને વિધરસ ગમે એવી હોય ને ગરમ કરીને બાફી બાફીને પછી એનું પાણી પીવું ને ઉધરસ પણ હોય છે ને તાવ પણ હોય છે, ગમે એવો તાવ આવતો હોય. એક આ એક અંદર જો મિત્રો આ થોડીક મોટી કેસલી આવી, એક નંબર. તો ફાઇનલી અમે ત્રણ ચાર કેસલા કાઢી લીધા છે. થોડીક વાર લાગી પણ આવું અમે જવા દો. તો મિત્રો હું હાલતો હાલતો જતો હતો ને તો મેં અહીંયા પગ મેર્યો ને અહીંયા તો અહીંયા કેસલી નીકળી. જો જો એક લાંગા વાળી દાંતડીમાં કરડી ગયો મિત્રો કેસલો. જો જો મિત્રો જો કેસલો હાલે ને એના નિશાન પડે જો ગારામાં. તો ફાઇનલી ફરીથી એક કેસલો કાઢી લીધો. એટલે ચાર પાંચ પાંચ છ કેસલા થઈ ગયા. એક ઓલા પર હવે આગળ એક નીકળી જાય તો.
તો મિત્રો ફાઇનલી પાછો એક કેસલો નીકળી ગયો. જો ગજબ. કેમ છે મિત્રો? ફરીથી પાછી એક કેસલી કાઢી લીધી. જો તો મિત્રો ફરીથી ફાઇનલ એક કેસલી કાઢી નાખી. જો એક લાંગા વળી છે. આ કરડી જાય ને એટલે બોકા પડવી દે, એ પાકી વાત છે. જે અમે દરિયામાં ઓલા કેસલા પકડીએ ને એને આમ ઇઝીલી પકડી લઈએ, એ આમ કરડે નહીં, બહુ ઓલું કરે નહીં, કરડે તો ખરી પણ પણ આ છે ને બહુ ડેન્જર આવે. ડેન્જર એટલે કે આપણે જરાક નાના નોંધામાં ગારો ગારો ફાઇનલી પાછી એક કેસલી કાઢી. તો ફાઇનલી કેસલો કાઢી લીધો. આજ કેસલાના ભૂકા બોલાવી દીધા. આજે કેસલાના ભૂકા બોલાવી દીધા. આમાં
એક આવી જાય કાંઈ.
હા, આમાં ટ્રાય કરીએ.
હેલો, અહીંયા પાંત્રીસ નંબરનું.
આમાં ગોઠણ ગોઠણ સુધી કૂદીને જવું પડે, દાંતડી ભેગી લાવવી પડે તો એ કેસલો નીકળે. જો હુઈ ગયા તોય હાથ મૂકતો નથી, બોલો. તો ફાઇનલી નીકળ્યો હો કેસલો બાપા, કઈ ઘટે નહીં. જો મસ્તનો. તો ફરીથી એકવાર કરેસલા પકડતા હુએ. તો મિત્રો અત્યારે અમે કમર કમર પાણીમાં આવી ગયા છે. જો કેડે કેડે પાણી થાય છે મને. તો મિત્રો હવે કામકાજ ચાલુ કરી દીધું છે માછલા પકડવાનું. તો આ ઝાડ છે અને કંડારી કહેવામાં આવે. આ છે ને વાળ કરતાં પણ બારીક આવે, હાવ આછું આવે. આપણા વાળ આવે ને એને જેવું આછું આવે, જરાક ઓલું થાય એટલે ફાટી જાય અને બહુ હાંસવીને રાખવું પડે, ધ્યાન રાખવું પડે એટલા. તો મિત્રો અત્યારે મારા બાપુજી ફાઇનલી મુકાવે છે ઓલી બાજુ. તો પાણી બહુ આવે, જો તમને આમાં દેખાતું હોય તો દેખાય. જો આ પીણાને બધું પાણી બહુ આવકમાં છે, એટલે આમાં કંઈ નક્કી નહીં.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે ઉપાડી લીધી અમારી કંડારી, એમાં ચાર પાંચ મેસલે આવ્યા. તો હવે
સાફ કરી.
હવે થોડાક આમ આગળ વહી જઈએ, કેમ કે આખો પાણી બહુ આવી ગયા એટલા માટે. બહુ એટલે મતલબમાં કે પાણી છે ને, પાણી ઓછા છે ગોઠણ ગોઠણ, પણ છે ને પાણી થોડાક ફાસ આવે છે એટલા માટે.
બસ કરો.
જો આને છે ને પેમ્બીડો કહેવામાં આવે, શેગડી, હેગડી પણ કહે ને પેમ્બીડો પણ કહીજો. તો આ થોડાક આવે છે ચાર પાંચ. ને આ છે લેમટો.
નહીં, બસ કરો.
તો મિત્રો અત્યારે નવ વાગી ગયા અને મારું બાસકું જરાક ફાટી ગયું અહીંથી. આ દાંતેડી છે ને ખૂટી ગઈ ને ત્યાંથી બાસકું ફાડી નાખ્યું. જો હવે થોડાક મેસલા પકડી લીધા છે ને મારા બાપુજી છે ને હા ઝાડ ઉપાડતા ઉપાડતા કંડેરી ઉપાડતા ઉપાડતા આગળ અહીંયા આવી જાય. આમાં થોડાક મેસલા પકડ્યા, તમને બતાવું. દરિયા નાના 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 બધા પકડ્યા છે. જો અમે અંદર છીએ થોડાક, પછી તમને બતાવું. કેમ કે આમાં બાસકામ નાખી દીધા છે ને કેસલાની ઓલામાં નાખ્યું ને તો કેસલા એને કાપી નાખશે આમ ચક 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 ચક, એટલા માટે. તો હવે એક દાણ પાછી ટ્રાય કરવાની છે આમ આગળ, ત્યાં મુકાવીને ના પણ ટ્રાય કરી લઈએ. અત્યારે નવ વાગી ગયા છે એટલે દસના ગાળામાં પછી અમે ઘેર પૂગી જઈએ અડધી કલાકમાં. હા, અડધી કલાક કલાકમાં એક એક ઓલું એક દાણ ટ્રાય કરી. તો મિત્ર લંડનવાળાની ભાઈ કોમેન્ટ આવી હતી એક બે જણાની, નામ તો મને ભૂલાઈ ગયા, યુકેમાં. તો વેમલીમાં વધારે લંડનવાળા અહીંયા અમારે દીવવાળા બધા છે ને વધારે વેમલીમાં રહેતા હોય, વેમલી વેમલી કરે, આપણે તો ખબર નથી. તો વેમલીમાં ફટાકડા બટાકડા ભેળજો. ને મને લગભગ કાલે જ કોક કહેતું હતું કે ભાઈ યુકેમાં છે ને તે આપણો પ્રેસિડેન્ટ ગુજરાતી બન્યો છે. તો ગુજરાતીનો ખોફ છે મારા વાલા, ગુજરાતી ગમે એના પીએમ પ્રાઇમ મિનિસ્ટર બની ગયો, બોલો આપણો ગુજરાતી પણ યુકેમાં. તો લંડનવાળા તમને બધાને ખબર હોય તો આમાં કોમેન્ટ કરી દેજો કે ગુજરાતી બન્યો છે કે બન્યો નથી. મને લગભગ કાલે જ વાવડ મેં એક ફ્રેન્ડ કે કોઈક કહેતું હતું, મારા ભાઈ દોસ્તાર છે, મને કહેતા હતા. સાચી વાત છે ખોટી વાત છે કોમેન્ટ કરજો.
તો મિત્રો અત્યારે ફાઇનલ હવે આમાં પાછી કંડારી મુકાવીને ઉપાડી લીધી. થોડાક માછલા છે, હું આગળ ઘરે જઈને તમને બતાવું. તો વિડીયો બધા બના રહેજો હજી પણ, કેમ કે ઘેર જઈને અમે ભરેલા કેસલાનું શાક બનાવવાના છે. તો કેવી રીતના બનાવીએ ભરેલા કેસલાનું શાક, તો બધા જોજો વિડીયો, તો મજા આવીએ ખૂબ. તો હવે અમે આગળ થોડીક વારમાં નીકળવાના છે ઘરે. તો મારા બાપુજી હવે આવે છે પાણી મની. તો મિત્રો અત્યારે ફાઇનલી નીકળી ગયા છે હાલતા હાલતા. આ પગુન બધું સોલાઈ ગયું છે મારા આ હાથ ઠૂઠડામાં હાલી હાલીને. જો હવે આગળ આ બધું ગારો ગારો છે ને બધું આગળ અહીંયા પાણી આવી જાય ને બધું હાથું ને પગું બધું હરખી ધોઈ નાખ્યું, એટલે ઘેર જાય ને એટલે ગારો ઓછો ધોવો પડે મતલબ. તો મિત્રો હવે જરાક હાથું પગું ધોઈ નાખીએ. વાવ, તો મિત્રો આપણા ચપ્પલ અહીંયા મૂકીને ગયા હતા, એપલના ચપ્પલ છે જો છે ને અહીં મૂક. તો મિત્રો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, હાવ ફ્રેશ થઈ ગયા. ને જો અમે એટલા કેટલા લાવ્યા, આમાં થોડાક છે ને થોડાક આમાં છે. ને આજે અમારે ઘેર મહેમાન આવ્યા, મારા માસી આવ્યા. જો તો મારા માસી આગળ છે ને માછલા આમાં કરે છે, થોડાક માછલા છે ને થોડાક કેસલા છે.
તમે આમાંથી ફોટા કાઢો.
તો મિત્રો ફાઇનલી હવે અમારા કેસ કરેસલાને ધોઈને કમ્પ્લીટ કરી નાખે, સાફ કરી નાખે. જો તો હવે લહણ ને ધાણા ને અમારે હલવાઈમાં પાખો કરી નાખ્યો છે. હવે આડી ચૂલો હળગાવી ડુંગળી બુંગળી કાપી નાખ્યું, પછી આગળ બનાવ્યું મસ્ત એના.
તેલનો સાટો લે મને આમાં
જો આમાં માછલા રિપેરિંગ કરી નાખે, આમાં કરી નાખે, મેરસું બેરસું ને બધું આવી ગયું છે. મારા માસી મેરસું મેરસું ભેરવે. મારા માસી આવીને ડાયરેક્ટ કામ કરવા બાંધી ગયા. બોલો જો અમારે કાજલબેન કામ કરે છે. મારા મમ્મીને હોસ્પિટલે ગયા છે તેજલબેનને બતાવવા, ને મારી વાઈફ છે એના ઘરે ગઈ છે એક બે દી રોકાવા આટો મારવા માટે. હવે અમે બધા ધાંધિયા કરીએ છીએ અહીં ઘેર. તો મિત્રો અત્યારે અમે અમારા કરેસલામાં લોટ ભરી દીધો, તો તમને બતાવું મસ્ત કમ્પ્લેટ. તો હવે આને પકાવવાનો છે, કેમ કે આમાં શેણાનો લોટ ને બાજરાનો લોટ ને આમાં ડીબડામાં ભરી દઈએ ને ખાવાની બહુ મજા આવે, ખતરનાક.
આમાં નાખ દે.
તો હવે આગળ હવે પકાવવાનું ચાલુ કરી દેવાનું છે. ઓલામાં થોડાક કેસલા છે ને આમાં ડીબડા બધા ભરી દીધા. ચૂલો બુલો બધો હળગાવી નાખ્યો છે, હવે આગળ પકાવવાની જ વાર છે. તો મિત્રો અમારે કાજલબેનનું શાક મૂકી દીધું જો કમ્પ્લીટ, સરસ મજાનું. તો હવે આ વહેણથી એમાં લોટવાળા જે ડીબડા ભર્યા છે ને, વહેણથી આમ ફરતા ફરતા મૂકી દેવાના, એટલે વિખાય નહીં, મતલબમાં લોટ બારો નીકળે નહીં મળે એટલા માટે. પહેલાં કેસલા નાખી દીધા ને હવે એ ડીબડા નાખવાના છે. આ અમારું કિચન છે. અહીંયા અહીંયા લાકડાનો ચૂલો છે, મતલબમાં આ ગેસનો બાટલો ને છે ને એ પછી અંદર ચોમાસાનો વરસાદ આવી જાય ને પછી અંદર પકાવવાનું. અહીંયા બારું બધે પાણી આ પતરામાં લઈને આવી જાય ને એટલા માટે થોડોક સમય છે, પછી આપણે નવા મકાને વહી જાઉં, રહેવા બની જાય પછી.
કોના કોઈ નહીં.
તો અમારે તેજલ કાજલબેન રોટલા ઘડે જ જો. તેજલબેન તો અહીં નથી, જો રોટલા થોડાક કરી નાખે, ત્રણ ચાર રોટલા ઘડી નાખે, થોડીક રોટલી પણ છે. તો મિત્રો ફાઇનલ હવે બધું બની ગયું છે અમારું ખાવાનું. તો રવો બનાવ્યો છે, પછી રોટલા છે, પછી આમાં કિસલા બનાવ્યા છે. જો કેટલા સરસ મજાના કિસલા બનાવ્યા છે, બરાબર. આમાં શું છે? આમાં બાફણ બનાવ્યું છે મેસલાનું. આમાં
એમાં કઈ નથી, એ તો ઠામડા છે.
એમ છે. તો એટલું આજ ખાવાનું બનાવ્યું છે, બરાબર. તો ખાવામાં એમ છે કે મારે જવાનું છે માંડવીનું બી લેવા. પૈસા હા તો દે. તો હવે આ બધા ખાઈએ અહીંયા ઘેર, ને હું હવે પેલા બિયા લઈ આવું, આવીને ખાઈ. ઉના જવાનું થઈ ગયું ટાણા વગરનું. ઓલા ભાઈનો ફોન આવ્યો કે માંડવીનું બી લેવા જવાનું છે, તો બિયારણ લઈ આવીએ ઝપટથી, પાછા રિટર્ન આવીને પછી ખાઈએ. આ લોકો બધા જમવા બેઠી જાય, હું આવીને જમવા.
હાલે દસ છે. વધે તો પાછા લેતા આવજો.
પૈસા આ ગયા પૈસા. તો મિત્રો અત્યારે ફાઇનલ અમે નીકળી ગયા છે ટાર્ઝન લઈને. આ ફોર વ્હીલ લઈને તો માંડવીને બિયા લેવા જાય. અમારે શાખા કેટલી છે બોલો. અમારે જયંતિભાઈ અમારી સાથે આવે છે. ભાઈ જયંતિભાઈ નામે બે જાય છે. હવે બિયા લઈને હવે પાછા રિટર્ન આવી જાય ફટાફટ. જયંતિભાઈ અમારા ગામના છે, બરાબર, અમારા પાડોશી છે, મતલબમાં ખેતરના હેઠા પાડોશી. એટલે એ લોકોને અમારે બધું ભાગમાં ને કરવાનું હોય ને, એટલે એ લોકોને બધે અનુભવ હોય વધારે, એટલે એ લોકોને અમે ભેગા લઈને જાય તો લેતા આવીએ યાર બિયા ને એમ બધું.
ટૂંક સમયમાં વરસાદ આવવાનો છે ને, એટલા માટે હવે બિયાની ક્યારી કરવી પડે ને,
હા, હવે બિયારણ કરવું પડે, કેમ કે
બિયારણનું કરવું પડે. હવે ટૂંક સમયમાં વરસાદ આવવાનો છે.
હા અમારું ખેતરનું વાવેતર ને બધું અમારે આ જયંતિભાઈ ને એ લોકો જ કરે, એટલે અમારે બધું ઘર જેવા સંબંધ થઈ ગયા છે મતલબમાં.
જેવી ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા તો ફટાફટ ઉના જઈએ ને બિયા લઈને હોઈ આવી ગયા. તડકો પણ ગજબનો છે, જોતો ખરી. તો મિત્રો ફાઇનલી અમે ઉના પૂગી ગયા છે. ટાર્ઝન પાર્કિંગ કરી દીધી, માંડવીનું બી લેવા આવી ગયા વછરાજમાં. તો હવે આગળ અહીંથી માંડવીનું બી લઈને ફટાફટ નીકળ્યું. તડકો ગજબનો પડ્યો અહીંયા ઉનામાં ભાઈ, જોરદાર તડકો પડે. જોતો ખરી, આ બધી સાવ તપી ગયું બાપા. આવો ફોર વ્હીલમાં ગરમ ગરમ લૂ લાગતી હતી, બોલો એટલો તડકો છે. તો મિત્રો આપણે બિયાની ડીલ કરી નાખી, બરાબર. તો અમારા કમાન્ડરો બધા માંડવીના બિયા વીસ નંબરનું બી લીધું. વીસ નંબર કહે ને એ વીસ નંબરનું બી લઈ લીધું. હા, તો હવે આપણે ટાર્ઝનમાં બધા નાખે છે, બરાબર. કંઈક અગિયાર હજારની માથે થયું. ચાર મણ લીધું મેં, અગિયાર હજારની માથે થયું. ઓલા લોકોએ પાંચ મણ લીધું, એ ભાઈને તેર હજારનું થયું. તો હવે ફટાફટ નાખી દઈએ ફોર વ્હીલમાં ને પછી ભાગીએ, કેમ કે અહીંયા ઉનામાં ગજબનો તડકો ભાઈ, તડકો લાગે ને ભાઈ બહુ છે. તો તો મિત્રો અત્યારે ફાઇનલી ઘેર આવી ગયા. લીંબુ શરબત ઓલા પર પીધો, કેમ કે તડકો એવો ગજબનો હતો. તો ફાઇનલી અમારા કેસલા આવી ગયા, જોઉં એક નંબર. આ છે મોલો કેસલો
કમલાલ
ને સાથે સાથે છે રવો. રવો છે ને,
ટીપુ નહીં પાડવા દેતી.
રવો એક નંબર મજા આવે. આયુષ હાય કર દે.
મારા મોટા મમ્મી
હાય.
આ મારો ભાણિયો છે તોફાની, બરોબર. એટલું તોફાન કરે ને.
કે મને ગરજો પડાવી.
તમે ઓલો મંદિર વાળો બ્લોગ જોયો હોય વેલણ વાળો, એમાં આ છે ખબર જે આપે તે ભારી તોફાની કરે. આ કાજલબેન નો છોકરો છે. આ પણ કાજલબેન દીકરી છે ને આ દીકરો બેનભાઈ છે. તમે થોડીક ડાય છે તમને ના, અમારો ગોંડો છે. તો ફાઇનલી હવે કેસલા આપણે ખાઈ લઈએ, કેવું બેને જોઈએ.
આ મચ્છી
તીખું બની ગયું, તીખું તો.
મચ્છી આવે હે. મમ્મી, આ મચ્છી
જબરદસ્ત છે.
જાગુ લઈ લે, જાગુ થોડી.
તમે કોણ કોણ કેસલા ખાઓ કોમેન્ટ કરી દેજો, અને કેસલા કોને કોને ભાવે એ પણ બધા કોમેન્ટ કરી દેજો.
મને ભાવે.
તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અત્યારે આપણે વીડિયો વીડિયો એન્ડ કરી દઈએ. જમી બમીને કમ્પ્લીટ બધું ખાઈ લીધું, પી લીધું, મોજ કરી લીધી. ને તમારા બધીની કોમેન્ટ આમાં ખૂબ નહીં આવે છે, તો એ કોમેન્ટનો આપણે બધી એક વીડિયો નેક્સ્ટ વીડિયો આપણે અલગથી બનાવ્યું સ્પેશિયલ તમારા બધીના પ્રશ્નોનો જવાબનો. ને ઘણા લોકોની કોમેન્ટ આવે કે તમે યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાવશો, તો આપણે બધું એ વીડિયો બધું જાણ કરીએ, બરાબર? તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ બધું કોમેન્ટ કરી દેજો ને વિડીયોને જરાક શેર કરી દેજો. બીજા ભાઈની એક કોમેન્ટ હતી, હજી પણ ઘણા લોકોની કોમેન્ટ આવે છે કે તમે કયા ગામના છે, તો આ વિડીયોમાં હું પાછો કહી દઉં કે મારા ગામનું નામ ભીંગરડ છે ને મારો તાલુકો ઉના છે ને જિલ્લો ગીર સોમનાથ. મેં દીવની બાજુમાં મારું ઘર છે, દીવની બાજુમાં મારું ગામ આવે, મતલબમાં ત્યાં અમે રહીએ છીએ. અમારે દીવ અહીંથી પાંચ કિલોમીટર થાય, તો દીવ, રાજકોટ, અમદાવાદ બધી એ બધી ભાવનગર, જામનગર બધી પબ્લિક દીવ આવે. તો અહીંયા બધી વધારે અમારે દીવ જ આવે, ના ફરવા લાયક થોડી જગ્યા છે ને ઠપકારવા આવે, બીજું તો હું. એટલે મતલબમાં દીવનું પછી અમે નામ દઈ દઈએ કે ભાઈ અમે દીવના છે. ક્યાંક ઉનાનું નામ દઈ દઈએ, ઉનાનું ને દીવનું બે નામ વાપરીએ કે અમારું ગામ તો કોઈ વર્તે નહીં એમ, એવી રીતના. તો વિડીયોને જરાક લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો ચાલો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
સંભલે.